નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ ચુરમાના લાડુ, ગોળ ચુરમાના લાડુ. આપણે ગણપતિ દાદાના લાડવા બનાવવાના છે તો ગોળમાં જ બનાવવાના હોય એટલે આપણે ગોળ ચુરમાના લાડુ બનાવશું. તો મેં અહીંયા 2 કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે તમને બજારમાંથી મળી જ રહેતો હોય છે. જો આવી રીતનો આપણે લાપસીનો જે લોટ યુઝ કરતા હોય છે એ કરકરો લોટ લીધો છે. મેં 2 કપ લીધો છે અને 1 કપ ગોળ અને 1 કપ ઘી લીધું છે. આપણે જેટલો લોટ લીધો હોય એનાથી અડધો ગોળ અને ઘી જોઈએ છે લાડુ બનાવવા માટે. અને આપણે લાડવાને વધારે ટેસ્ટી બનાવવા માટે 1 કપ રવો, ઝીણો જે રવો આવે છે એ રવો લીધો છે અને આપણે 1 વાટકી ચણાનો લોટ લીધો છે અને એલચી પાવડર 2 ચમચી, કાજુ, બદામ અને આપણે આ જાયફળ લીધું છે અને આપણે લાડવાની ઉપર લગાવવા માટે ખસખસ લીધા છે અને મુઠિયા તળવા માટે આપણે તેલનો ઉપયોગ કરવાનો છે. તો પહેલાં આપણે મુઠિયા બનાવી લઈએ, લોટ બાંધી લઈએ. આપણે લોટને એક વાસણમાં લઈ લઈએ. એમાં આપણે ચણાનો લોટ નાખવાનો છે અને રવો નાખવાનો છે. આનાથી આપણા જે લાડવા છે એ ખૂબ જ ટેસ્ટી બનશે. અને આપણે 2 ચમચા એમાં તેલ નાખવાનું છે. તો પહેલાં આને આપણે મિક્સ કરી લઈએ. આપણે રવો અને જે ચણાનો લોટ છે એ બરાબર આમાં મિક્સ કરી લેવાનો છે. હવે આપણે એમાં 2 ચમચા તેલ નાખવાનું છે. આવી રીતનું આપણે તેલ નાખવાનું છે અને લોટને આપણે બરાબર તેલમાં મિક્સ કરવાનો છે. આવી રીતે મુઠ્ઠી પડતું મોણ થાય એવું આપણે મોણ નાખવાનું છે મુઠિયા તળવા માટે. તો જો આવી રીતનો આપણે લોટ તૈયાર કરવાનો છે. હવે આમાં આપણે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે જે ભાખરીનો લોટ બાંધતા હોય એવો આપણે લોટ બાંધવાનો છે. આવી રીતે એકદમ ભીંસ દઈ અને મહળી અને આપણે થોડોક કઠણ લોટ બાંધી લેવાનો છે. એ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને મુઠિયાનો લોટ આવી રીતે બાંધશું. આમાં તમારે જો મુઠિયાની જગ્યાએ ભાખરી બનાવી અને બનાવવા હોય લાડવા તો પણ બનાવી શકાય છે, પણ મુઠિયા બનાવીને જો તમે બનાવશો તો એકદમ ટેસ્ટી લાગશે. એ થોડું પાણી ઉમેરશું પછી. આવી રીતનો આપણે લોટ તૈયાર કરવાનો છે. જો આપણે ભાખરીનો જેવો લોટ બાંધવી એવો જ આપણે લોટ બાંધી દીધો છે. લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો આપણે એના આવી રીતના નાના નાના મુઠિયા બનાવવાના છે. આ લાડવા જે છે મુઠિયાથી બનાવી એ લાડવા ખૂબ જ મીઠા લાગે છે. તો આપણે આવી રીતે મુઠિયા બનાવી લેવાના છે. જો તમને બતાવું, આવી રીતે લોટને હાથમાં લઈ અને આવી રીતે મુઠિયા બનાવી લેવાના, એટલે તળવામાં પણ અંદરથી હોતન તળાઈ જાય. તો આપણે આવી રીતે બધા જ મુઠિયા બનાવી લેવાના છે. જો, આપણે બધા મુઠિયા બની ગયા છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો એમાં આવી રીતે એમાં બધા જ મુઠિયાને તળી લેવાના છે. ધીમા તાપે આપણે તળવાના છે. તો આમાં જે રીતના હમાય એ રીતના આપણે નાખી અને ધીમા ગેસે આપણે એને તળવાના છે. વચ્ચે વચ્ચે આપણે હલાવી અને એને ફેરવી લઈશું. આવી રીતના એકદમ સરસ અને ટેસ્ટી લાગશે આ મુઠિયા. તો જો, આપણે આવી રીતે મુઠિયા તળી અને તૈયાર કરી લેવાના છે. તો આપણે બધા જ મુઠિયાને આપણે આવી રીતે તળી લઈએ. આપણા મુઠિયા તળાઈને રેડી થઈ ગયા છે અને મેં આવી રીતે ટુકડા કરી અને મુઠિયાને ઠંડા પણ કરી લીધા છે. આપણે જ્યારે મિક્સરમાં ક્રશ કરવાના હોય ત્યારે મુઠિયાને ઠંડા કરી અને પછી જ ક્રશ કરવાના. તો આપણે મિક્સરમાં એને ક્રશ કરી લેશું. આપણે થોડા થોડા કરી અને મિક્સરમાં એને ક્રશ કરવાના છે. આપણે એક વખત કરી લઈએ, પછી ફરીને પાછા બીજા કરી લઈશું. તો એને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈએ. આપણે આવી રીતે મિક્સરમાં દરદરું પીસી લેવાનું છે. હાવ લોટ નથી કરવાનો, એકદમ આવી રીતે કરકરું કરવાનું છે. હવે એને આપણે ચાવણામાં લઈ અને ચાળી લેવાનું છે. આવી રીતે ઘઉં ચાળવાનો જે આક આવે છે એને આવી રીતે આપણે ચાળી લેવાનો છે. એટલે એકદમ સરસ આપણું ચૂરમું બનશે અને એકદમ કરકરું પણ લાગશે. તો આપણે આને આવી રીતે ફેરવી અને બધું ચાળી લેવાનું. અને આપણે જે બીજા ગોગડા નીકળે એ આપણે જો ખાવા રાખવા હોય તો ખાવા રાખવાના, નહીંતર પછી આપણે એને ફરી મિક્સરમાં કાઢી નાખવાના. જો, એકદમ સરસ આપણે તૈયાર થઈ ગયું છે. અને આ છે એ આપણે ફરીને કાઢીને એમાં નાખી એકલી. જો, એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે આપણું જે ચૂરમું છે. હવે આપણે એમાં બીજો મસાલો કરી લેવાનો છે. તો આપણે એમાં 1 ચમચી એલચી પાવડર, 1 ચમચી જાયફળ પાવડર અને આપણે જે પ્રમાણે કાજુ બદામ તમારે નાખવા હોય એ પ્રમાણે તમે નાખી શકો. 1 વાટકી મેં નાખ્યા છે કાજુ, 1 વાટકી બદામ અને આપણે મિક્સ કરી લઈએ.
આવી રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. હવે આપણે ગોળનો પાયો લાવવાનો છે. તો આપણે ગોળનો પાયો લાવવા માટે મેં જે આપણે મુઠિયા તળ્યા હતા એ જ કઢાઈમાં આપણે ઘી ગરમ કરવાનું છે. આમાં આપણે જે ગોળના લાડુ બનાવી એમાં ઘી અને ગોળ જે છે એ બહુ ઓછા પ્રમાણમાં જોતા હોય છે. જો આપણે ખાંડના બનાવી તો ખાંડ હોય એટલું જ આપણે ઘી જોતું હોય છે. તો આપણે ઘી થોડું ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોવી પડશે. હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે, એમાં આપણે ગોળ માપ જે લીધું હતું એ પ્રમાણે આપણે ગોળ નાખી દેવાનો છે. આવી રીતે આપણે જેમ આપણે ગોળના લાડુ બનાવીએ ત્યારે આપણે આવી રીતે પાયો લાવીને બનાવીએ તો લાડવા ખૂબ જ સરસ થાય. આપણો ગોળ જે છે એ ઓગળમાં આવવા માંડ્યો છે અને આવી રીતે બબલ્સ આવી અને એકદમ આપણે ઉપર ગોળ આવી જાય એટલો જ ગરમ કરવાનો છે, આપણે પાયો નથી લાવવાનો. જો આવી રીતનું થોડો ઉપર આવી જાય ત્યાં સુધી આપણે એને આવી રીતે મિક્સ કરી લેવાનું. જો હવે આપણે ગેસને બંધ કરી દેવાનો. આવી રીતે ગોળ ઉપર આવી જાય એટલે આપણે ગેસને બંધ કરી અને જે ચૂરમું બનાવ્યું છે એમાં આપણે એડ કરી દેવાનું છે. આવી રીતે એકદમ સરસ સુગંધ પણ આવે છે. હવે આપણે એને આવી રીતે મિક્સ કરી લેવાના. એકદમ ગરમ છે, પછી ઠંડા પડે ત્યારે જ આપણે એને લાડુ વાળવાના છે. જો એકદમ સરસ આપણા લાડવા બની અને તૈયાર થઈ જશે. અને આ જે આપણે મુઠિયા વાળીને બનાવી એ લાડવા ખાવામાં ખૂબ જ મીઠા અને પોચા બને છે. તો તમે પણ ગણેશ ચતુર્થી ઉપર લાડવા બનાવતા હશો તો આવી રીતે જ તમે બનાવજો. આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આને આપણે 5 મિનિટ ઠંડુ થવા દેશું. આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું. હવે આપણે એને આવી રીતે હાથમાં લઈ અને જે સાઈઝના લાડુ વાળવા હોય એ સાઈઝના લાડુ વાળી લેવાના. તમે નાના વાળવા હોય તો નાના વાળવાના, મોટા વાળવા હોય તો મોટા વાળવાના. જો એકદમ સરસ અને ટેસ્ટી કેવા સરસ લાડુ લાગી રહ્યા છે તમે જુઓ છો. તો આપણે આવી રીતે બધા જ લાડુને વાળી લેવાના છે અને અંદર બધા મસાલા પણ સરસ મજાના કાજુ બદામ દેખાય એવા આપણા આ ગણપતિ દાદાના ચૂરમાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. જો આપણે બીજો લાડુ પણ વાળી લઈએ.
આવી રીતે આપણે વાળવાના છે લાડુ અને પછી એને આવી રીતે આમ કરી લેવાના છે. સેજ હાથથી એને બેહારી અને આ રીતનો શેપ આપી દેવાનો છે, એટલે આપણા જે લાડવા છે એ એકદમ સરસ લાગશે. તમારે ગોળ રાખવા હોય તો ગોળ પણ રાખી શકો, પણ આપણે આવી રીતે લાડવાને અમે તો આવી જ રીતે બનાવીએ છીએ. આવી રીતે સરસ બેઠલા ઘાટના સેજ બેહારી દેવાના એટલે સરસ લાગે. જો આવી રીતે તો આપણે આવી રીતે બધા જ લાડવા વાળી લઈએ. જો કેટલા સરસ આપણા લાડુ બની અને તૈયાર થઈ ગયા છે, પણ હજી આપણે પ્રસાદીમાં ધરવાના છે એટલે આપણે ખસખસ તો લગાડવા જ પડે. તો આપણે આવી રીતે લાડુને હાથમાં લઈ અને આવી રીતે ખસખસ લગાડી દેવાના છે. જુઓ મિત્રો, કેટલા મસ્ત આપણા ચૂરમાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો ગણપતિ દાદાને પણ ભાવે એવા જ આ લાડુ છે. તો તમે પણ જરૂરથી બનાવી અને એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આવી રીતે બધા જ લાડુને ખસખસ લગાડી દઈએ. તો તૈયાર છે આપણા ગોળ ચૂરમાના લાડુ, ગણેશ ચતુર્થી સ્પેશિયલ ચૂરમાના લાડુ.